એક ભાઈ વાડીએ હુતા હતા આમ લીમડાને સાંયે, લીમડા ઉપર કાગડો બોલતો હતો, કા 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 કરતો હતો. ઓલો આમ જાગીને કે ઉડી જાને, નકર કે હમણાં કવાડો લાવીને લીમડો કાપીને હેઠો નાખી. કાગડો વિચાર કરે કે તું કવાડો લઈ આય, લીમડો કાપ ને પડે ને હું રહેતો હોઈશું. ફરીને મીડ્યો બોલવા. એટલે એ કે વયો જા, તોય ન ઉડ્યો. ફરીને બોલ્યો ને એ કે રે હું ઝૂંપડામાંથી કવાડો લઈ આવું. એ ઝૂંપડામાં જઈ અને બંદૂકની નાળી કવડા હોવારી નાખીને કર્યો ભડાકો ને કાગડો મરતા મરતા બોલ્યો, માણા બોલે છે કઈ ને હાલે છે કઈ. લેવા ગયો તો કવાડો ને મારા દીકરે ભડાકો કર્યો. માણાના બાપુ કોઈ ભરોસા નથી. અમને ખબર છે, આ મેં બોલી એકવી છે ને ગઈ એકવી ત્યાં સુધી, પછી તમે અમને નથી કહેવાના કે આવજો ભજનમાં, એ અમને ખબર છે. પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા, મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ છે રામ. બાકી અમને જે સંતોએ આપ્યું છે એ ઉજળી કરવા માટેની વાત છે. બાકી મરી જવાનું છે એ વાત પાકી. જીવનમાં કાંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે. આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી, કોઈ આપણા હગા નથી થતા. હમણાં વછરાજની વાત કરી, એ તમે વિચાર તો કરો, ગાયું વાળાને ગાયું શું કામ મરવું પડે? પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે રામ, મારા ગામની દીકરી છે, મારા ગામનો સાધુ છે, બાપુ ખપી ગયા રામ. એની વાંહે જો ભલામણા આપણે એક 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 હારા બે વેણ નો કહી શકી તો ભાઈ, અમે એકવાર અમદાવાદમાં ગયો તો હું ને પાનની દુકાને અમે ઊભેલા, આ બનેલી હકીકતની વાત તમને કરું. એમાં બે પોલીસ ખાતામાં નોકરી કરતા હતા, બે જમાદાર હતા ને, એ આમથી ઢોરા બધા હાંકતા હાંકતા, ઓલી સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી બરજી કરી છે, ઢોરાને બહાર કાઢીને પાંજરાપોળમાં મૂકવા જવાનો હોય, ગમે એ હોય. એમાં એ બે જમાદાર ગાયો હાંકીને આમ જતા હતા, એમાં એક ગાય એક જમાદારની વાહે થઈ આમ માથું મારવા. એટલે ઈ જમાદાર અમે ઊભા હતા ને અહીંયા થોડા થોડા આવતા રહ્યા. એટલે મેં કીધું જમાદાર શું પણ આ બિચારી જ્યાં ખાય ગાયું છે, ઢોરા છે, જ્યાં ખાઈ પીવે ખાવા દો ને. મેં કીધું આ શું કામ ને આવું કરો છો? તો નોકરી કરી છે, અમને તો કે અમારે કરવું પડે ને. પછી મેં એમને પૂછ્યું, મેં તમે કેવા છો? એટલે એક ભાઈએ કીધું એ કે બ્રાહ્મણ છું. બીજા ભાઈને પૂછ્યું, મેં કીધું તમે કેવા છો? એ કે હું દરબાર છું. મેં કીધું ભલા માણા, આ દરબારું ગાયું હાટું થઈને તો ગલીએ ગલીએ ખૂંટા થઈને ખોડાણા છે ને તમે ગાયુંના હાંકો છો રામ? એ કે પેટ હાટું બધું. અરે તારા પેટને બાપુ ઓછરા ફોડી નખાય ફોડી, આ જિંદગીમાં રોટલા ક્યાં નથી, કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે છે ગાંડા. અને મેં એમ કીધું કે ન ભરાતું હોય તો ફોડી નખાય, ગાયુંની વાહે આ દિશા ન હોય. અને તેથી બાપુ દરબારે નહોતો છોડ્યો, પણ એ બામણે બાપુ પટો કેડે છોડ નાખ્યો હોય ને, હબાકો આવી ગયો.
એટલે મેં કીધું, ભૂદેવ કેમ તમે પટ્ટો ખોલ્યો? એ કે પોલીસ સ્ટેશન પોગું ત્યાં સુધી નોકરી કરવી છે ને હવે નોકરી કરું તો બામણના પેટનો નહીં. આજ મને ખબર પડી કે આવા હજીએ જીવે છે રામ. બાપુ ગાયું હાટું બાપુ માથા દઈ દીધા, માથા. આમ તમને વિચાર તો કરો કે સોરીએ સડેલો હોય અને ઈ વરમાળાયું ચોડીને ઘોડે સીડ્યા છે, એને કઈ આ જીવનનો મોહ જ નહીં હોય રામ. મારે એ થવું છે વછરાજ લ્યો, પણ અમારે બેટી જીગર નથી હાલતી. આ પતે એ તો બાપુ લોહીની ખુમારી હોય, માના ધાવણની તાકાત છે બાપુ. એટલા માટે જ હું માયોને ખાસ કહું, દીકરીઓને ખાસ કહું કે તમારા ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને બાપુ, ત્યારે તમે મોડું ખાશો નહીં, મોડું બોલશો નહીં, મોડું વિચારશો નહીં. અને જો સમય મળે ને તો રામાયણ ગીતાના બબે પાના વાંચજો બાપુ. જો આજે રામ જેવા દીકરા ન થાય તો તમારો ગુલામ થઈ જો રામ. આપણા ગ્રંથોની તાકાત છે રામ, પણ આ કરવું જ નથી. વહુ ને હારો બે ભેગા પાણી પૂરીયું ખાતા હોય, કેવા છોકરા થાય? એમાં કઈ બાપુ મહારાણા પ્રતાપ કે શિવાજીની આશા ન રખાય, ખોટી વાત છે રામ. ઠીક છે, આખી આખી દુનિયામાં વંટોળિયા ચડ્યા, આપણે વરાળું કાઢી એટલું, બાકી આમાં કઈ સુધારા આપણેથી સુધારો થાય એવું નથી. એટલે તો સંતોના રુદિયા રોયા છે. સતાર બાપુ એમ કહેતા હોય, જેને જેને કહું એ કયું ન માને, ગાંડો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું, હવે નથી રહેવાતું. સતાર બાપુ બોલ્યા ભલામણ. જેસલ જાડેજો કચ્છનો બારવટીયો એમ કહેતો એક રોઈ રોઈ હવે કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અરે દેવીદાસ બાપુની ભેળા અમરમાં એમ કહેતા હોય કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે, મારા ભજનને આ દેવાંગી સમજી શકે, આ જગત શું સમજી શકે રામ. સંતો તો બાપુ રુદિયા રોયા છે, પણ માણા માર્ગે જ ચડવા. આ બાવાને શું માગી ખાવું, તે દીધી દહની નોટી તે ઘણા કે આ સાધુને બ્રાહ્મણોને શું એ કે પગે લગાડવાના ને કે પૈસા મળે ને આરતી ઉતારે ને પગે એ લાગે ને પૈસા મૂકે. મેં કીધું આ પૈસા મૂકે છે ને એથી ચાર ગણા ગાળ્યું દે, એ તને નહીં ખબર હોય. અરે આ સંત ન હોત સંસારમાં તો તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે એ ઠારત ઠામો ઠામ. બાપુ આ બાવલિયા ન હોત ને તો તમે હું જાત ક્યાં, એ તો કયો મને રામ. એક ગામડું ગામ હતું ને તમારા ગામ જેવો, એમાં એક નાની એવો આશ્રમ અને થોડીક ગાયો ને એક સાધુ રે. સાંજ સવારે બધા ડાયરો અહીંયા જાય, સત્સંગ કરે, ધૂન કરે, ભજન કરે, કલાક બે કલાક રોજ બે. એમાં એક દિવસનો સમય, અને બાપુ બધા ભજનવાળા નો હોય, અમને ખબર છે આમાં કેટલા અમારા ટકા કાઢતા છે, બધા ભજનવાળા નો હોય. એટલે ઈ ત્યાં જે ડાયરો આવતો હતો ને એમાં એક બે અપલખણા બેઠેલા, કારણ કે સમુદ્ર મંથન થયું ને ત્યારે બધી વસ્તુ નીકળે ને પછી છેલ્લે ઝેર નીકળ્યું. ભોળાનાથ આવ્યા ને તો કે કાંઈ વધ્યું? તો કે ઝેર છે. તો કે લાવો આપણે ઝેર હાલશે. પછી બધાને એમ થયું કે લેને એક ઝોડકો મારી કંઈક નીકળે તો કોડા નીકળ્યા. હવે કોડાનું શું કરવું? એ કે કોડા ભગવાનને ભોળાનાથને કીધું એ કે ઝેર હોય તો બીજું લાવો, કોડાનું ન પોગું, કોડામાં નથી જોતું. તો કે હવે આનું કરવું શું? એ કે પ્લેનમાં લઈને ફેરવો.
એ કે એ ગામડે ગામડે બબે તતન બબે તતન નાખી દો. એટલે અમે પ્રોગ્રામમાં જઈએ એટલે અમને ખબર પડે, ક્યાંક ક્યાંક જઈએ તો આપણે એમ થાય કે અહીંયા પ્લેન ઊંધું પડેલું છે. એટલે એવા અપલકણા તો હોય જ. અને એ બાપુને એકવાર એને પ્રશ્ન કર્યો કે બાપુ, તમને એક વાત કહું, તમારામાં ને અમારામાં બહુ ફેર નહીં. બાપુ કે હા, તમારામાં ને અમારામાં શું, તમે માણસ છો અમે માણસ. એ કે એમ નહીં, કે તો એ કે તમારી પાસે પૈસા વધે એટલે તમે આશ્રમ વધારો, અમારી પાસે પૈસા વધે એટલે મકાન વધારે. તમારે તમારા ચેલાની ચિંતા ને અમારે અમારા છોકરાની ચિંતા. બાપુએ વિચાર કર્યો કે આ મને શું સમજતો હોય છે. તરત જ બાપુ ઊભા થયા. એ કે આશ્રમ, આ ગાયો, આ સંપત્તિ, મિલકત જે છે ને જેને જોઈને મુબારક. સવારે મારે ગિરનારમાં જવું છે ને તારી 2 વીઘા જમીન છે કોકને દઈ દે ને હાલ મારી ભેળો. કે એ અમારથી ન થાય, કે તમારામાં ને અમારામાં એટલો ફેર, તમે મરો ત્યાં સુધી મૂકો ને એ તમે. બાકી જ્ઞાનની વાતો તો બાપુ અત્યારે દુનિયામાં ચારે બાજુ હાલી નીકળી, બોલે કોઈ પોગવાય નથી દે એવું. એમાં આ વધારે પડતા ભણેલા હોય ને સિટીમાં જઈને આવો પ્રોગ્રામ હોય ને તો કે એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલાઓ ખોટા ઉજાગરા કે મરી જાઓ મરી. એકચ્યુઅલી ના દીકરાઓ, ભજન છે ને, ભજન સિવાય કોઈ જીવાત્માનો ઉદ્ધાર નથી. કારણ કે માણસના જીવનમાં ભક્તિ, જ્ઞાન ને વૈરાગ આ ત્રણ વસ્તુ ન હોય ને એટલે એ જીવતા હોય તો એ મળદા રખડે એમ સમજી લેવાનું. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ. ભક્તિ છે એ સીતાજી છે, જ્ઞાન છે ને એ રામ છે અને વૈરાગ છે એ લક્ષ્મણ છે. આ ત્રણ ન હોય ને એટલે પૂરું થઈ જાય જીવનમાં, કાંઈ છે નહીં વાત. બાકી જીવે બધાય, પાપ કરે છે એ જીવે છે ને પુણ્ય કરે છે એ જીવે છે, પણ એનો હવાજ નહીં. એમ જેટલા જેટલા મહાપુરુષો છે ને એમાં એક એક શક્તિનો હાથ છે. નકર બાપુ આ દુનિયામાં કોઈ શક્તિ ઓળખત નહીં, કોઈ સંતને ન ઓળખ્યા. આ તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે અમારા ગાય મીન પાસે આવ્યા હોય અને પછી એમ કહો અરે હાલો હાલો, તમે તો અમને બહુ મોજ ગયો, હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય. હવે આમ ડેલામાં લઈ જાઉં પછી રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, ચા જવું. અરે બાપુ અડધું અંગ જો સારું ન હોય ને તો જીવન ધૂળ થઈ જાય, ધૂળ. રામ પતિ પત્ની જો હરખા હોય ને તો જ આ જીવનની મજા છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. રામ હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કબાર જ્યાં દેળે જો અવતાર, ત્રણે પખા મોળાવે ગિરનારમાં વ્યૂ જવાય ને, શું આ રહીને કરવાનું? એમ બાપુ રોટલો છે ને દુનિયામાં બહાર તમારી વાહ વાહ થતી હોય ને એ બાપુ ઘરે તમારું બૈરું. એક રામાયણનો પ્રસંગ, જેથી રામચંદ્ર પરમાત્મા અને રાવણનું જેથી યુદ્ધ હતું ને એ લંકાના પટાંગણમાં મેઘનાથનું બાણ વાગ્યું અને લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો. તેથી બાપુ બેઠો કેવી રીતે થયો?
એ બાપુ અહીંયા અયોધ્યામાં ઉર્મિલાની ભક્તિની તાકાતથી બાપુ લક્ષ્મણ બેઠો થયો છે, બાકી ખોટી વાત છે રામ. કારણ કે રામાયણના ઊંડાણમાં કોઈ ગયું જ નથી. હનુમાનજી મહારાજ જેથી સંજીવની લઈ અને પર્વત ઉપાડીને આવતા હતા અને ભરત મહારાજ જોઈ જાય અને એને એમ થયું કે આ મારો ભાઈ વનમાં છે, અહીંયા કંઈક નાખશે તો આ કોઈક રાક્ષસ લાગે છે. એક બાણ માર્યું ને બાપુ હનુમાનજીને હેઠા નાખ્યા. હનુમાનજીનો પાવર ઉતરી ગયો. મને એમ હતું હું ન હોય તો આ કોણ પગાડે, અને આ મારી દીકરી મને ફણા વગરનું બાણ માર્યું તો હેઠો નાખ્યો. અને રામ કહીને હનુમાનજી પડ્યા અને ભરતને એમ થયું કે આ તો રામનું નામ લે છે. અને હનુમાનજીએ બધી વાત કરી, એ કે આવી રીતે લક્ષ્મણ મૂર્છિત છે અને મને સંજીવની લેવા મોકલ્યો હતો અને જો દિવસ ઉગ્યા પહેલા પહોંચે નહીં તો લક્ષ્મણ બેઠો ન થાય. બધાને વાત કરી, બધા રુદન કરે છે, રોવે છે. સુમિત્રા અને ઉર્મિલા બે નથી રોતા. કૌશલ્યામાં સુમિત્રાને પૂછે છે, સાંભળ્યું ત્યાં હનુમાન કે ઈ? એ કે હા. તો કે પણ લક્ષ્મણને આવી રીતનું છે? તો કે હા, મને ખબર છે, મેં સાંભળ્યું. તો કે તને દુઃખ નથી થતું? એ કે દુઃખ શું થાય, એનો કદાચ બાજરો ખૂટી રહ્યો છે, હજી રામની સેવા કરવા મોકલેવો એક શત્રુઘ્ન તો છે હજી મારી પાસે. વિચાર કરજો તમે, કેવી માયું, કેવા સંતાન. ઉર્મિલાને પૂછ્યું કે લક્ષ્મણ મૂર્છિત છે, તને કાંઈ નથી થતું? એ કે અહીંયા હુતું છે કોણ? એ કે લક્ષ્મણ હુતા છે રામના ખોળામાં, અને રોવે છે કોણ? તો કે રામ. તો કે જે દુઃખ હોય ને રોવે, આરામ તો કોણ કરતો હોય? જે સુખ હોય એ જ હૂતો હોય. લક્ષ્મણને કાંઈ ન થાય. શું કામ? એના રૂવાડે રૂવાડે રામ છે, એને બાણ કોઈ દી વાગે નહીં રામ.